જૂનાગઢમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના લીગલ ડોક્યુમેન્ટની કામગીરી સાંભળતા લીગલ જોઈન્ટ સેક્રેટરી સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જૂનાગઢમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના લીગલ ડોક્યુમેન્ટની કામગીરી સાંભળતા લીગલ જોઈન્ટ સેક્રેટરી સામે ફરિયાદ દાખલ કરાઈ છે. આ પાર્ટીના ધર્મેશ કાનાણી દ્વારા મનસુખ પારટિયાના જામીન માટે મામલતદાર અને એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટમાં નકલી સોલ્વન્સી સર્ટિફિકેટ રજૂ કરવામાં આવ્યું હતું. કોર્ટમાં જામીન માટે નકલી સોલ્વન્સી રજૂ કરવા નકલી સર્ટિફિકેટ બનાવાયું હતું. પોલીસે બંને આરોપીની ધરપકડ કરી છે. પોલીસે બંને આરોપીઓને સાથે રાખીને તેમની કાનાણી એડવાઇઝર નામની ઓફિસમાં સર્ચ કરી સ્ટેમ્પ રજિસ્ટર સાથે અન્ય બીજા જરૂરી દસ્તાવેજો કબજે કર્યા છે.
હરિભાઈ કાનાણીની વિસાવદર ખાતેથી ઝડપી પાડવામાં આવેલા છે. આરોપી પાસેથી એમની તેમની ઓફિસમાં ઝડપી કરવામાં આવતા તેઓએ જે તે સમયે જે સ્ટેમ્પ માટેના રજિસ્ટર નિભાયેલા હતા તે રજિસ્ટર અને સ્ટેમ્પ ખરીદવા માટેની જે એપ્લિકેશન હતી તે બંને ગુનાના કામે કબજે કરવામાં આવેલા છે. તેની વધુ પૂછપરછ કરતા તેઓએ જણાવેલ છે કે તેઓ આપ આમ આદમી પાર્ટીમાંથી તેઓને લીગલ ડિસ્ટ્રિક્ટ જોઈન્ટ સેક્રેટરી તરીકે નીમવામાં આવેલા હતા. વિસાવદરના ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયાનાઓ સાથે તેઓ ઘણા સમયથી કામ કરે છે અને તેમના તમામ દસ્તાવેજના કોઈ પણ કામકાજ હોય તો તેઓ કરતા હોય છે અને પીએ તરીકે કામગીરી કરતા હોવાનું તેમને પ્રાથમિક પૂછપરછમાં જણાવ્યું.
ધરપકડ કરાયેલ મુખ્ય આરોપી ધર્મેશ કાનાણી આમ આદમી પાર્ટીનો સક્રિય કાર્યકર છે અને જૂનાગઢ જિલ્લા આપના લીગલ સેક્રેટરીનો હોદ્દો ધરાવે છે. તે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના કાયદાકીય દસ્તાવેજોની કામગીરી પણ સાંભળતો હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાને કારણે સ્થાનિક રાજકારણમાં ગરમાવો આવ્યો છે અને સમગ્ર મામલે વધુ તપાસ ચાલી રહી છે. ધર્મેશ કાનાણીએ યુનિયન બેંકના મોજા સર્ટિફિકેટમાં છેતરપિંડી કરી તેમણે ત્રણ લાખ છત્રીસ હજાર નવસો સત્તાણુંની રકમમાંથી આગળનો ત્રણનો આંકડો દૂર કરીને રકમને માત્ર છત્રીસ હજાર નવસો સત્તાણું કરી દીધી, જેથી મિલકતની કિંમત ઊંચી દેખાય. આ નકલી બેંક સર્ટિફિકેટના આધારે ધર્મેશ કાનાણીએ પોતાના નામે સ્ટેમ્પ પેપર ખરીદીને એક ખોટું સોગંદનામું તૈયાર કર્યું. આ તમામ બોગસ દસ્તાવેજો અને ખોટા સોગંદનામાને સોલ્વન્સી સર્ટિફિકેટ મેળવવા માટે વિસાવદર મામલતદાર કચેરીમાં રજૂ કરવામાં આવ્યા. Kaushik Patel report, Hind T V news, Surat.